ડોક્ટરની બેદરકારીએ લીધા નિર્દોષના જીવ. બોગસ તબીબો દ્વારા દર્દી પર અખતરા. પૈસાની લેતી દેતી હત્યામાં ફેરવાઈ. તાંત્રિક વિધિ કરવાના બહાને છેતરપિંડી. સલામત સુરક્ષિત ગુજરાતના બણગા ફૂંકવા હવે વ્યાજબી નથી, કારણ કે અત્યારે અસામાજિક તત્વો અને ગુંડાઓ બેફામ બન્યા છે. શાંત સલામત ગુજરાત જાણે યુપી બિહારના માર્ગે હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. રાજ્યમાં ધોળે દિવસે હત્યાઓ થઈ રહી છે અને દીકરીઓ લૂંટાઈ રહી છે અને લૂંટારાઓ લાલચ આપી લોકોને છેતરી રહ્યા છે. તેવા કિસ્સાઓ છાસ વારે વધી રહ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપણે જાણીએ છીએ કે છેલ્લા એક અઠવાડિયાથી ડોક્ટર સતત વિવાદમાં આવી રહ્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ હોય કે સુરતની જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હોય, દરેક ઘટનામાં દર્દીઓ સાથે શારીરિક ચેડા થઈ રહ્યા છે. દર્દીને એક પણ પ્રકારની બીમારી ન હોવા છતાં તેના ઓપરેશન કરી નાખવામાં આવે છે અને એ પણ પરિવારને જાણ કર્યા વગર. સરકાર અને પોલીસ તંત્રનો કોઈ ડર નથી રહ્યો, ત્યારે બોગસ ડોક્ટરો અને બુટલેગરની સાંઠગાંઠથી કેટલાય કાંડ થઈ રહ્યા છે. દરેક જાણે છે કે અમદાવાદમાં હમણાં જ એન્જિયોપ્લાસ્ટી કરી નિર્દોષ વ્યક્તિઓના જીવ લેવામાં આવ્યા હતા. આવી જ હોસ્પિટલોને સરકાર દ્વારા બ્લેકલિસ્ટ પણ કરવામાં આવી રહી છે. ત્યારે તેના સિવાય અમરેલી અને સુરતમાં પણ એવી જ ઘટનાઓ બની છે. અમરેલીની પ્રખ્યાત હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને લીધે દર્દીઓનો જીવ માંડ માંડ બચ્યો તેવું પણ કહીએ તો ચાલે. દર્દીએ બે હજાર એકવીસમાં કરાવેલા ઓપરેશનમાં ગંભીર બેદરકારી સામે આવી હતી. અમરેલીના ચિતલ રોડ ઉપર આવેલી રાધિકા હોસ્પિટલના ગાયનેક ડોક્ટર ઉપર દર્દી દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. ત્રણ વર્ષ પહેલા કરાવેલા ઓપરેશન બાદ સતત દુખાવો થતો હોવાથી ભાવનગર હોસ્પિટલમાં સારવાર માટે પહોંચી તપાસ કરાવી હતી. મહિલાના ઓપરેશન બાદ પિન અંદર રહી ગઈ, માંડ જીવ બચાવવાના દર્દીએ આક્ષેપો કર્યા હતા. પિન અને કોટનના દોરાના કારણે તેને ઇન્ફેક્શન થયું હતું. ત્રણ વર્ષ પહેલા કરાવેલા ઓપરેશન બાદ સતત દુખાવો રહેતા રિપોર્ટ કરાવતા પિન અને કોટનના દોરા અંદર હોવાની જાણકારી થઈ હોવાનું દર્દીએ જણાવ્યું છે. ત્યારે દર્દીએ હોસ્પિટલની વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચતા માહોલ ગરમાયો છે અને હવે પોલીસ તપાસ બાદ સમગ્ર હકીકત બહાર આવશે. ત્રણ વર્ષ બાદ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો અને તપાસ શરૂ થઈ હતી. ત્યારે સમગ્ર તપાસ બાદ રિપોર્ટ મેડિકલ કાઉન્સિલમાં મોકલવામાં આવશે.
ટીના અશ્વિનભાઈ સોલંકી, હું રહેવાસી સાવરકુંડલાની છું અને રાધિકા હોસ્પિટલમાં મેં ઓપરેશન કરાવવા માટેનું તારીખ લીધી હતી, બાળકોનું ઓપરેશન ખોલાવવા માટે. તો એમણે મને તારીખ આપી હતી. એ દિવસે હું હાજર થઈ હતી. હાજર થઈ પછી મને ચાર દિવસ ત્યાં રાખી હતી. ચાર દિવસ રાખીને પછી મને રજા આપી દીધેલી. રજા આપીને થોડો સમય, અઠવાડિયું પંદર દિવસ વહી ગયું, પછી મને પાછું રસી ચાલુ થઈ ગઈ હતી. પછી હું પાછી બતાવવા ગઈ હતી તો છ મહિના સુધી મેં દવા લીધી. પછી દેવ સોનોગ્રાફિકમાં હું રિપોર્ટ કરાવવા ગઈ, સોનોગ્રાફી કરાવવા, તો એમણે પછી પાછા અમે રાતે દસ વાગે રિપોર્ટ કરાવીને અહીંયાથી આવ્યા હતા. પછી એ મેડમે એમ કીધું કે રાજકોટ વ્યા જાઓ કે ભાવનગર વ્યા જાઓ, અમને એમ કીધું ચેતના મેડમે.
કયા મેડમે એવું કીધું? એમ શું કામે કીધું?
એમ કીધું કે રસી વધારે છે ને એટલે તમે એમ કરો, અહીંયા આગળ મારી કને સાધન નથી, એટલે અમે પછી આ પૈસા નહોતા એટલે અમે ભાવનગર સિટીમાં વ્યા ગયા. પછી ત્યાંથી મને આ સારવાર કરી સારી, પછી ત્યાંથી સોનોગ્રાફીને બધું કર્યું ને પછી પેટ ઉપર રસી હતી ને એ રસી બધી કાઢી નાખી હતી. પછી મને આઠ દી પંદર દી રાખી, પછી મને રજા આપી દીધી. પછી છ મહિના પાછી પાછો દુખાવો શરૂ થયો તો પછી પાછી સોનોગ્રાફી કરાવવામાં આવ્યું હતું અહીંયા ભાવનગર સિટી હોસ્પિટલમાં. પછી એમણે કીધું કે તમારે દાખલ થવું પડશે. દાખલ થઈ પછી એમણે પછી પિન કાઢી એક અને ચાર કોટનના દોરા કાઢ્યા ને એ આપણે ડૉક્ટરે ભાવનગર સિટી હોસ્પિટલમાં.
કોણે પિન કાઢી? ક્યાં ક્યાં ગામ?
પછી અત્યારે પછી મને હવે સારું છે.
આ ડૉક્ટર જે અમરેલી છે, જે તમે ઓપરેશન કરાવ્યું છે, એ લોકોને એવું કેવું થાય છે કે આવો કોઈ બનાવ બન્યો જ નથી, પિન અમારે કોઈ દી ઉપયોગ થતો જ નથી.
ના ના, આ બનાવ બન્યો જ છે. મારી કને પૂરેપૂરો છે, સબૂત જ છે મારી કને. અહીંયાના નવ્વાણું કાગળિયા મારી પાસે છે ને અમે શું કામ ખોટું બોલીએ?
આ એન્ડોગ્રાફી જે તમે કર્યું છે એના રિપોર્ટ કે વગેરે છે?
હા હા, એના રિપોર્ટો બધું મારી કને છે. આ તો ઠીક છે, હું છું, કાલ સવાર દસ વર્ષનું બાળક હોત તો એ મરી ગયું હોત ને, થોડું જીવતું રહેત.
એમાં બતાવે.
આપણે સહન કરીએ કે એ થોડું કરીએ કે આટલા ચાર વર્ષ સુધી દુખાવા.
શું માગણી છે બેન તમારી?
મારી માંગણી કાંઈ નથી, અમારે ન્યાય જોઈએ છે.
Bureau report, Amreli. આ વાત હતી અમરેલીની, પરંતુ વાત સુરતની કરીએ તો સુરત પોલીસે અગાઉ ઊંટવૈદુ સામે કાર્યવાહી કરી હતી. તેની વાત કરીએ તો સુરતના પાંડેસરા વિસ્તારમાં જનસેવા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરી દીધી અને રવિવારે તેનું ઉદ્ઘાટન પણ કરી નાખ્યું. પહેલા ખંડેર હાલતમાં થિયેટર હતું, તેને પંદર દિવસમાં તોડીને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઊભી કરી દીધી, જેમાં એક પણ ફાયરના સાધનો નહોતા. જે ફાયર સિસ્ટમ હતી તે પણ બંધ હાલતમાં હતી. જેથી એક દિવસ પહેલા જ ખુલેલી હોસ્પિટલને ચોવીસ કલાકમાં જ સીલ કરી દેવામાં આવી. સંચાલકે ઉદ્ઘાટનની નિમંત્રણ પત્રિકા બનાવી અને સુરત શહેરના સીપી અને ક્રાઇમ જેસીપીની જાણ બહાર આમંત્રણ પત્રિકામાં તેના નામ પણ છાપી માર્યા. આ હોસ્પિટલમાં તબીબ તરીકે કામ કરનાર બે કથિત તબીબો સામે વગર ડિગ્રીએ પ્રેક્ટિસ કરવાનો અને સંચાલક સામે વર્ષ બે હજાર બાવીસમાં દારૂ સાથે પકડાયાનો ગુનો પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂક્યો છે. પોલીસે તમામ આરોપીની અટકાયત કરી પાંડેસરા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. જિલ્લા અધિકારીને પણ હોસ્પિટલ શરૂ કરતા લેખિત જાણ નહોતી કરી કે ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ નહોતું કરાવ્યું, જેથી હવે નિયમ મુજબ ટીમ બનાવીને હોસ્પિટલ વિઝિટ કરી અને દંડની કાર્યવાહી કરાશે. જો નિયમ પ્રમાણે અને ટ્રેન્ડ સ્ટાફ નહીં હોય તો એફઆઈઆર પણ સહિતની સીલિંગની કામગીરી પણ કરવામાં આવશે. હાલ પોલીસે તમામ આરોપીની અટકાયત કરી દેતા ચોવીસ કલાકમાં ફૂટેલા ભાંડાથી હોસ્પિટલને તાળા લાગી ગયા છે. હોસ્પિટલમાં એક પણ ફાયરના સાધનો લગાવવામાં નતા આવ્યા અને જ બનાવના પગલે ફાયરની ટીમ હોસ્પિટલ આવી પહોંચી અને તપાસ હાથ ધરતા હોસ્પિટલમાં બતાવવા પૂરતી જ ફાયર સિસ્ટમ લગાવવામાં આવી હતી અને તે પણ બંધ હાલતમાં જોવા મળી.
મહત્વની બાબત તો એ છે કે હોસ્પિટલનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે ફાયર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળતા ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે પરેશ રાઠોડ, સુરત. તેવી જ એક વધુ ઘટના સુરતમાં બની છે. સુરતના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ત્રીજા માળે બોઇલરમાંથી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આ પ્રકરણમાં આખરે આરોપીની ધરપકડ ઓરિસ્સાથી કરવામાં આવી છે, ત્યારે ફ્રીજના પચીસ હજાર રૂપિયા મામલે હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. આરોપીની ધરપકડ ઓરિસ્સાના રેડ લાઇટ એરિયા જેવા વિસ્તારમાંથી કરવામાં આવી છે. સમગ્ર મામલે વિગતે વાત કરું તો લુમ્સ કારખાનામાં નોકરી કરનાર ધ્રુવચરણ પ્રધાનની હત્યા કરવામાં આવી હતી અને પોલીસને તેની લાશ કડોદરા વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બોઇલરની અંદરથી મળી આવી છે. તેના માથામાં ડાબી બાજુ તેમજ માથામાં ડાબા કાનની પાછળ જીવલેણ હથિયાર વડે માર મારી ઈજા કરવામાં આવી હતી, જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. આ લાશને છુપાવવા માટે આરોપીએ લાશને કાપડથી માથું, મોઢું તથા હાથ બાંધી પ્લોટ નંબર એક દેપણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ત્રીજા માળે આવેલા બોઇલરમાં નાખી આરોપી ફરાર થઈ ગયો હતો. થોડા દિવસ બાદ બોઇલરમાંથી અતિ દુર્ગંધ આવતા લાશ હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાની જાણ થતા જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે અને આ દરમિયાન સીસીટીવીમાં એક વ્યક્તિ તે જ સમયે ત્યાંથી પસાર થતા નજરે આવ્યો હતો. તેની શોધ પોલીસે શરૂ કરી હતી અને શંકાસ્પદ વ્યક્તિ મનોજ સાહુની તપાસ કરતા તે સુરતથી નાસી ગયો હતો, જેથી પોલીસે તેની શોધખોળ કરી છે. આરોપીએ પોતાના મોબાઈલ ફોન બંધ કરી દેતા પોલીસ બે વાર તેને પકડવામાં નિષ્ફળ ગઈ હતી. બે વખત ઓરિસ્સા જઈને પોલીસ પરત આવી, પરંતુ ત્રીજી વાર જ્યારે તેણે મોબાઈલ ફોન ચાલુ કરી સિમ બદલાવવા માટેનો પ્રયાસ કર્યો ત્યારે તેનું લોકેશન મળી ગયું અને આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
स्टेट में एक खाते के थर्ड फ्लोर पे अक्टूबर महीने में सोलह तारीख को पुलिस को इन्फॉर्म मिली इन्फॉर्मेशन मिली कि एक डेड बॉडी बॉयलर के अंदर पड़ी हुई है। तो वहाँ जाके पुलिस ने तपास की, सी सी टी वी वगैरह देखे तो लास्ट जो मोमेंट वहाँ पे हुआ था वो दस अक्टूबर को हुआ था कि दो आदमी आए थे और बाद में एक आदमी वहाँ से निकल के चला गया था। तो इस तरह से मृतक जो है उसकी पहचान ध्रुवचरण सनोप मंगुली प्रधान, ये कटक जिला उड़ीसा का रहने वाला है, इसके रूप में हुई और इसकी बॉडी वहाँ पे थी। बाद में पी एम करवा के बॉडी घर वालों को हस्तक की गई और जो व्यक्ति वहाँ से निकलता हुआ दिखाई दे रहा है उसका नाम मनोज है। आ, वो यहाँ से निकल के मनोज है वो ट्रेन में बैठ के और उड़ीसा चला गया। फिर उसका टेक्निकल सर्विलेंस किया गया, सी सी टी वी फुटेज, उसके जानने वाले दोस्त सबसे पूछताछ की गई और आ, दो बार पहले भी टीम उड़ीसा जाके आई लेकिन उनको सफलता नहीं मिली आ, क्योंकि वो मोबाइल फ़ोन यूज़ नहीं कर रहा था और कहीं सही तरीके से अपने घर पे भी नहीं था, रिश्तेदारों के यहाँ नहीं था, तो ट्रेस नहीं हो पा रहा था। फिर अभी टीम को वहाँ भेजा तो वो अपने घर से दूर एक अरीडा करके गांव था, वहाँ पे उसकी बहन ने उसके खाते में पचास हज़ार रुपये डाले थे, जिसमें से पाँच हज़ार रुपये जाके जनधन केंद्र से उसने शाम को निकाल लिए और बाकी के पैसे जनधन केंद्र वाले ने बोला कि कल निकाल पाएंगे, इस खाते से एक साथ इतना विड्रॉल नहीं होगा। तो इस कारण से वो वहाँ रात को था और उसने अपना एक बार फ़ोन ऑन किया तो हमारी टीम ऑलरेडी उड़ीसा में थी, वो तुरंत वहाँ पे पहुँचे और गांव में सर्च करना चालू किया तो एक दुकान के सामने मंदिर था, वहाँ पे बैठा हुआ मिल गया। और हमारे जो तीन पुलिस वाले हैं, रघुवीर सिंह, तेजस भाई और राहुल भाई, ये तीनों टीम में थे, वहाँ पे गए और पूछताछ की तो उसने कबूल नहीं किया। बाद में उसको लोकल पुलिस स्टेशन में ले जाया गया और वहाँ से फिर उसको साथ में लेके और यहाँ आए, यहाँ पूछताछ किया, एविडेंस सारे दिखाए गए उसको, उसका फुटेज दिखाया गया तो उसने पुलिस स्टेशन में कबूल कर लिया कि मैंने मर्डर कर दिया था। और एक फ्रिज का पैसा कुछ पच्चीस हज़ार रुपये जितना था, उसको लेके इन दोनों में आपस में कहा सुनी हुई थी। ये जो आरोपी है उसने फ्रिज लिया था मरण जनार से, जिसका पैसा नहीं दिया था, और मरण जनार वो फ्रिज का पैसा मांग रहा था। इस वजह से दोनों में झगड़ा हुआ। उस दिन वहाँ पे खाता में बुलाया और खाता में कोई नहीं था, तो वहाँ एक छोटा सरिया था, उससे देके उसकी हत्या कर दी और बाद में बॉडी को छुपाने के लिए बॉडी को बॉयलर में डाल दिया और बॉयलर को ऊपर से बंद कर दिया। अभी आरोपी कस्टडी में है और उसका पुलिस रिमांड लेने के लिए उसको कोर्ट में रुजू किया गया।
जिस वक्त ये हत्या हुई तो क्या फैक्ट्री में और भी लोग मौजूद थे, फैक्ट्री बंद थी, क्या कुछ था?
ना, कोई भी नहीं थे उस टाइम, फैक्ट्री बंद थी, कोई भी नहीं थे, ये दो ही लोग थे। इसीलिए सी सी टी वी फुटेज के आधार पे हम इस कंक्लूजन पे इनिशियली पहुंचे थे कि दो आदमी फैक्ट्री के अंदर गए हैं, उनमें से एक की डेड बॉडी मिल गई है और एक आदमी बाहर चला गया है, तो संभवतः इसने इसका मर्डर किया होगा। उस दिशा में फिर तपास आगे बढ़ाई गई थी।
सर, वो उड़ीसा में जाकर क्या कर रहा था पिछले तीन?
कुछ भी नहीं, वो ऐसे ही घूम रहा था। उसको पता लगा था, पहले वो कटक में था तो उसको ये भनक लग गई कि पुलिस उसको ढूंढ रही है, तो फिर कटक से उसने फ़ोन वगैरह बंद करके गायब हो गया था। लोकेशन प्रॉपर नहीं आ रही थी, हम लोगों ने ट्राई किया, बहुत ही कंजेस्टेड एरिया था कटक में, एक रेड लाइट एरिया जैसा बना हुआ था कि बहुत सारा वहाँ पे आ, महिलाएं, मजदूर वर्ग ये सब रहता था, बहुत कंजेस्टेड जैसा एरिया था। तो उस एरिया में इसकी लोकेशन दो तीन बार आई, लेकिन वहाँ पे इसको ट्रैक नहीं कर पाए। हम लोग गए वहाँ पे, बट वहाँ से समहाउ गायब हो गया। दोबारा ट्राई किया, दोबारा भी नहीं मिला। और अभी आ, वहाँ पे उड़ीसा में टीम थी और उसने फ़ोन एक बार अपना सिम चेंज कर लिया था हालांकि, पर फ़ोन ऑन किया, गांव में लोकेशन आई तो यहाँ पे तुरंत टीम पहुँची और इस बार सफलता मिली team.
B S nine T V news સાથે પરેશ રાઠોડ, સુરત. આવી જ એક વધુ ઘટના મોરબીમાં બની છે. મોરબીના સખત સનાળા ગામે તાંત્રિક વિધિના નામે એક ઈસમે સોનાના દાગીના અને પચાસ હજાર રોકડ સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરી હોવાનું પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના પગલે પોલીસે આરોપીને ઝડપી લઈને સોનાના દાગીના સહિત કુલ ચાર પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ અન્ય એક આરોપીને પણ ઝડપી લઈને વધુ તપાસ ચલાવી છે. વિગતે વાત કરું તો સખ્ત સનાળા ગામે રહેતા ભરતભાઈ નરસિંહભાઈ સનારિયાએ ગત તારીખ અઢાર દસ ના રોજ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી નિલેશગીરી ઉર્ફે નલિનગીરી મોતીગીરી ગોસાઈએ ફરિયાદીને વિશ્વાસમાં લઈને ધંધો રોજગાર બરાબર ચાલશે કહીને વિશ્વાસ કેળવી ધાર્મિક વિધિના બહાને સોનાનો ચેન, સોનાની બુટ્ટી સહિતના દાગીના અને રોકડ પચાસ હજાર મળીને કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખની છેતરપિંડી આચરી હતી. જે બનાવ મામલે સિટી એ ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તપાસ ચલાવી હતી. એ ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે આરોપી નિલેશગીરી ગોસાઈ હાલ જૂના રાસંગપર ગામે હોવાની બાતમી મળતા આરોપીને ઝડપી લીધો હતો. જે આરોપી પાસેથી ડાયમંડ વાળી સોનાની રિંગ કિંમત રૂપિયા બાર હજાર, સોનાની જાડીવાળી બુટ્ટી જોડી એક કિંમત રૂપિયા ત્રેવીસ હજાર, સોનાના પારાવાળું ચેન નંગે કિંમત ત્રેપન હજાર નવસો, એક મંગળસૂત્ર કિંમત રૂપિયા પાસઠ હજાર સાતસો, સોનાનું પેન્ડલ કિંમત ઓગણીસ હજાર સહિતનો મુદ્દા માલ જપ્ત કરી લીધો છે. ઝડપાયેલ આરોપીએ ફરિયાદી ભરતભાઈ સહિત કુલ બાર જેટલા માણસોને પોતાની વાતોમાં ફસાવી વિધિ કરવાના બહાને ચીટિંગ કર્યાની કબૂલાત પણ કરી છે. સમગ્ર મામલે પોલીસ શું કહી રહી છે, આવો સાંભળે.
Morbi city A division police station ખાતે આ કામના ફરિયાદી શ્રી ભરતભાઈ નરસિંહભાઈ સનારિયા રહે મોરબીનાઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ હતી કે આ કામના આરોપીઓએ તાંત્રિક વિધિ કરવાના બહાને આ પોતાને વિશ્વાસ કેળવી અને તેમની પાસેથી સોનાના દાગીના, રોકડ રકમ વગેરે મળી રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પડાવી લીધેલ હતો. જે સંદર્ભે દાખલ થયેલી ફરિયાદની તપાસ સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી એચ આર જાડેજાનાઓ ચલાવેલ હતા. જે તપાસ દરમિયાન હાલના બંને આરોપી નિલેશગીરી ઉર્ફે નલિનગીરી મોતીગીરી ગોસાઈ તથા ચંદ્રસિંહ બટુકભા ઝાલા રહે બંને સખત સનાડા મોરબીનાઓને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા. આ રિમાન્ડ દરમિયાન આવી રીતે તાંત્રિક વિધિ હેઠળ છેતરપિંડી કરાયેલ અન્ય બે ઇસમોએ પણ પોતાના નિવેદનો city A division P S I Shri Jadeja રૂબરૂ જાહેર કરેલ હતા. જેથી રિમાન્ડ દરમિયાન આરોપીઓ પાસેથી ફરિયાદના કામે અગાઉ જે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ છેતરપિંડી વિશ્વાસઘાત કરી ઓળવી જવામાં આવેલ હતો તે મુદ્દામાલ તથા અન્ય બે સાહેદોનો મુદ્દામાલ મળી રૂપિયા ચાર લાખ છાસઠ હજાર પાંચસોના મુદ્દામાલની રિકવરી કરવામાં આવેલ છે. આપના માધ્યમથી હું નગરજનોને અપીલ કરું છું કે આ જે ઠગ ઇસમો છે તેઓએ તેમની સાથેથી પણ આવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય તો તેઓ city A division P I Shri Jadeja તથા આઈઓ શ્રી એચ આર જાડેજા રૂબરૂ જઈ પોતાનું નિવેદન જાહેર કરી ન્યાય મેળવી શકે છે.
સાહેબ, આ કેટલા સમયથી આવી રીતે કરતા અને જે બીજો જે આરોપી પકડ્યો છે એનો રોલ શું હતો?
જે મુખ્ય આરોપી છે નિલેશગીરી ગોસાઈ, તેઓ તાંત્રિક વિધિના બહાને અલગ અલગ વિધિ કરતા હોવાનું જણાવી નોકરી ધંધા તથા સામાજિક કૌટુંબિક જે ડિસ્પ્યુટ હોય તે દૂર કરી આપવાના બહાને લોકોનો વિશ્વાસ કેળવતા હતા અને જે અન્ય આરોપી ચંદ્રસિંહ બટુકભા ઝાલા છે તેઓ આવા ઇસમો ટાર્ગેટ કરી ગોતી એમની પાસે લાવતા હતા.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે દેવસનાડિયા, મોરબી. જે રીતે અમદાવાદ સહિત ગુજરાતમાં હત્યાની ઘટનાઓ નોંધાઈ રહી છે તે પરથી એક વાત સ્પષ્ટ થાય કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા ભાંગી પડી છે. એક બાજુ અસામાજિક તત્વોનો જાણે પોલીસને ડર નથી રહ્યો, ત્યારે બીજી તરફ ગૃહમંત્રી મહારાષ્ટ્રમાં ચૂંટણી પ્રચારમાં મગ્ન બન્યા છે.
ગુજરાતમાં માત્ર ચોવીસ દિવસમાં જ અઢાર હત્યાના ગુના થયા છે. રાજ્ય ગૃહ વિભાગ પ્રજાને સુરક્ષા, સલામતી પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં થોડે દિવસે હત્યાઓ થઈ રહી છે, જે ચિંતાનો વિષય છે. ત્યારે ભાજપના રાજમાં અસામાજિક તત્વો, બુટલેગરોને જાણે મોકળું મેદાન મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. આજના એપિસોડમાં આટલું જ. સુરક્ષિત રહો, સતર્ક રહો. તમારા વિસ્તારમાં જો આવી ઘટનાઓ બને છે તો અમને અમારા નંબર પર મોકલી શકો છો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.